સિહોર સંસ્કૃતિ સ્કૂલ વિદ્યામંજરી જ્ઞાનપીઠ કેમ્પસ સ્કૂલ ખાતે ધોરણ દસનું પરિણામ જાહેર થયું.
બેટા.
મારું નામ મંકોડિયા સુહાની નિલેશભાઈ છે. મેં ધોરણ બેથી દસ સુધી વિદ્યામંજરી જ્ઞાનપીઠમાં અભ્યાસ કર્યો છે. આજે જ્યારે દસમા ધોરણમાં મારો ગુજરાત સમગ્ર ગુજરાતમાં બીજો રેન્ક અને ભાવનગર તથા સિહોરમાં પહેલો રેન્ક આવ્યો છે, તે બદલ મારી શાળાનો અને મારા માતા પિતાનો ખૂબ ખૂબ આભાર. મારી શાળાએ અને આ શિક્ષકગણે મને સતત માર્ગદર્શન પૂરું પાડ્યું છે. ફક્ત નવ દસનું નવ દસના શિક્ષકોએ જ નહીં, પરંતુ જ્યારે મને જરૂર પડી ત્યારે અગિયાર બારના શિક્ષકોએ, જેમ કે સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજીના અગિયાર બારના શિક્ષકોએ પણ મને સતત માર્ગદર્શન પૂરું પાડ્યું છે, તે બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર. આ સંસ્થાએ અને શિક્ષકગણે મને સતત માર્ગદર્શન પૂરું પાડ્યું છે, તેથી મેં આ સિદ્ધિ હાસિલ કરવા હાસિલ કરી છે, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. Thanks to everyone.
બેટા, આપણો ગોલ શું છે?
એમબીબીએસ કરીને ડૉક્ટર બનીને આ દેશની સેવા કરવી.
મારી દીકરી મુંકોડિયા સુહાની નિલેશભાઈ આ શાળા વિદ્યામંજરી જ્ઞાનપીઠ સંસ્કૃતિ સ્કૂલ સિહોરમાં ધોરણ બેથી ધોરણ દસ સુધી એણે અભ્યાસ પૂરો કર્યો. આ શાળાના પ્રાથમિકથી શરૂ કરી અને ધોરણ દસ સુધીના તમામ શિક્ષકો, આમ તો દસ સુધીના જ નહીં પણ અગિયાર ધોરણના તમામ શિક્ષકોને આને અનહદ પ્રેમ મળ્યો છે, અનહદ માર્ગદર્શન મળ્યું છે અને એના જ માર્ગદર્શનને કારણે આજે મારી દીકરીને સમગ્ર ગુજરાતમાં બીજો નંબર અને ભાવનગર જિલ્લા અને સિહોર કેન્દ્રમાં પ્રથમ નંબર મેળવી અને સારી એવી સફળતા મેળવી છે. તમામ શિક્ષકો ઉપરાંત વહીવટી સ્ટાફમાં કહીએ તો અનિકેતભાઈ છે, સંગીતાબેન છે, મોરડિયાબેન મોરડિયા સાહેબ છે, આ બધાનો પણ એટલો જ એમને સહકાર મળ્યો છે. અને મારી દીકરીને અમે વાલી છીએ પણ આ શાળાના તમામ સ્ટાફનો પણ વિશેષ એને પ્રેમ મળેલો છે. એમ કહીએ કે આ શાળાના તમામ સ્ટાફ છે એ એના બીજા વાલી છે, એવી અમને ખરેખર સરસ પ્રેમ આપેલો છે અને હૂંફ આપેલી છે.
એમની દીકરીની, આ તમારી દીકરી બાબત આપ શું કહેવા, એને શું ગોલ છે, એમનો એની ઈચ્છા શું છે?
એનો ગોલ એનો ગોલ બી ગ્રુપમાં એમબીબીએસમાં એડમિશન લઈ અને હાયર ડિગ્રી મેળવી અને દેશ અને ગુજરાતના લોકોની સેવા કરવાનો એમનો ગોલ છે.
મારું નામ કુવાડિયા જહાનવી છે. મેં આ વિદ્યામંજરી સ્કૂલમાં નવમા ધોરણમાંથી એડમિશન લીધું હતું. આજે ધોરણ દસનું એસએસસીનું પરિણામ આવ્યું છે, જેમાં હું નવ્વાણું પોઈન્ટ એંશી પર્સન્ટાઇલ સાથે સિહોર કેન્દ્ર સેકન્ડ આવી છું. તો આ મારા રિઝલ્ટનું કારણ છે આ મારી આ સંસ્થા, મારા માતા પિતા છે અને આ સંસ્થાના કારણે હું આ સ્થાન સુધી પહોંચી શકી છું. આ સંસ્થાએ અમને ક્યારેય ડ્રાઈવરની બાજુમાં નહીં, પરંતુ ડ્રાઈવરની સીટ પર બેસાડીને શીખવ્યું છે અને અમને એટલી પ્રેક્ટિસ કરાવી છે અને વીટીપીના માધ્યમથી કે અમે આજે આ સ્થાન સુધી પહોંચી શક્યા છીએ. એ માટે હું આ સંસ્થા અને મારા માતા પિતાનો ખૂબ આભાર માનું છું.
આપનો ગોલ શું છે?
મારો ગોલ એમબીબીએસ કરીને યુપીએસસી ક્લિયર કરવી છે અને આ દેશની સેવા કરવાની છે.
યસ.
આઠમું ધોરણ ગામડાની પ્રાથમિક શાળામાં પૂરું કર્યા પછી નવમા ધોરણમાં ક્યાં એડમિશન લેવું એક પ્રશ્ન હતો, પણ જ્યારે મોરડિયાભાઈને મળ્યો એટલે મારા તમામ પ્રશ્નો સોલ્વ થઈ ગયા. અને મારી એક જ વાતથી કે ભાઈ આપણે દસમા ધોરણમાં તમે સ્ટાર બેન્ચ શરૂ કરો, અને એ લગભગ એવા કોઈ સંચાલક નહીં હોય કે વાલીના કહેવાથી સ્ટાર બેન્ચ શરૂ કરે, અને મોરડભાઈ મોરડિયાભાઈએ એ બીડું ઝડપી લીધું અને સ્ટાર બેન્ચ શરૂ કરી અને એનું પહેલાં જ વર્ષે પરિણામ મળ્યું કે સ્ટાર બેન્ચ શરૂ કરીને એ જ વર્ષે એ વન ગ્રેડમાં લગભગ દસ વિદ્યાર્થી આવ્યા અને મારી દીકરીને સિહોર સેન્ટર સેકન્ડ આવી અને એનું મને પણ ગૌરવ છે. અને વિદ્યા
વિદ્યા
વિદ્યામંજરી જ્ઞાનપીઠનો આભારી અમે છીએ કે વિદ્યાર્થીને સતત પ્રેક્ટિસ કરાવી અને આ સિદ્ધિ સુધી એ પહોંચાડ્યા છે.
આપની દીકરીને આગળ વધારે આપતા એનો શું ગોલ કરવા માટે ઈચ્છા છે તમે?
એમની ઈચ્છા છે એ સનદી અધિકારી બનવું છે અને સનદી અધિકારીમાં નામની આગળ ડૉક્ટર લગાડવા માટે એની ઈચ્છા છે એમબીબીએસ કરવાની.
મારું નામ ઉલવા દેવાંશી છે. ધોરણ આઠથી હું અહીંયા અભ્યાસ કરું છું. અહીંયા હું ધોરણ આઠથી આવી ત્યાં સુધીમાં ધોરણ આઠથી વીટીપીના વીટીપીના માધ્યમથી વિદ્યામંજરી જ્ઞાનપીઠના સપોર્ટથી આજે અને દસમાના શિક્ષકોની ટીમ અને મારા માતા પિતાના સહયોગથી આજે હું મારે એસએસસી ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં ninety nine point sixty eight percentile આવ્યા છે, જેથી હું મારા માતા પિતા અને આ વિદ્યામંજરી જ્ઞાનપીઠના પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આપણો શું ગોલ છે?
હવે આગળ એમબીબીએસમાં ડૉક્ટર આગળ લગાડીને યુપીએસસી ક્રેક કરવાનો.
મારું નામ મનર ઉલવા છે. મારી દીકરી વિદ્યામંજરી જ્ઞાનપીઠમાં અભ્યાસ કરે છે. સાયન્સ સ્ટ્રીમમાં અત્યારે એમણે પ્રવેશ મેળવ્યો છે. ખાસ જે વિદ્યામંજરીની અંદર એમણે આઠ ધોરણથી પ્રવેશ મેળવ્યો અને ત્યારથી અત્યાર સુધીમાં એમના ગુરુજનો દ્વારા, સમગ્ર શાળા પરિવાર દ્વારા જે એમના પાછળ મહેનત કરવામાં આવી છે અને ખાસ કરીને એક એમનું વીટીપીવાળું માધ્યમ છે એ ખૂબ જ ઉપયોગી થયું છે કે જેમાં વારંવાર એમનું મૂલ્યાંકન અને મૂલ્યાંકન પછી જ્યારે જ્યારે વિદ્યાર્થીની કોઈ કચાશ હોય ત્યારે વિદ્યાર્થી અને વાલી સાથે અમારી સાથે બેસીને વિદ્યાર્થીના માર્ક કેમ સુધરે અને એમની ભૂલોને વધારેમાં વધારે કેમ સુધારીને એમને અપ લઈ જઈ શકાય એવા પ્રયત્નો કરવામાં આવ્યા. અને આ પ્રયત્નો થકી જ્યારે આજે દસમાનું રિઝલ્ટ આવ્યું ત્યારે આપણને એ વિદ્યાર્થી પાછળ કરેલી મહેનતનું પરિણામ છે એ દેખાય છે. ખાસ ફરીવાર હું તમામ શાળા પરિવારનો અને એમની પાછળ મહેનત કરેલી તમામ શિક્ષકગણનો ખૂબ ખૂબ આભારી છું કે જે વિદ્યાર્થીના ટેલેન્ટને વધારે નિખારવાનું અને વધારે સારી રીતે પ્રદર્શિત કરવાનું કામ છે આ શાળા પરિવાર દ્વારા કરવામાં આવ્યું. અને મોટામાં મોટો જે ફાયદો છે એ એ થયો છે કે જ્યારે મારી દીકરી છે એ દસમા ધોરણની અંદર પ્રવેશી ત્યારે થોડોક ચિંતાનો વિષય એવો હતો, કારણ કે ઘણા બધા વાલીઓનો વિચાર છે એવો રજૂ કરવામાં આવ્યો કે ભાઈ તમારા બાળકને ભાવનગરમાં મૂકો તો વધારે સારું પરફોર્મન્સ કરી શકે. પણ આજે મને ગૌરવ સાથે કહી શકું કે વિદ્યાર્થીને ભાવનગર ન મૂકવાનું જે મારો નિર્ણય હતો એ નિર્ણય પાછળ જે શાળાએ મને સપોર્ટ આપ્યો અને સપોર્ટ પાછળ જે સફળતા મળી એ નિર્ણયમાં મને કોઈ પણ જાતનો સંકોચ અથવા પસ્તાવો નથી થયો. અને ખરેખર હું સિહોરના તમામ વાલીઓને મારા આ વતી અપીલ કરું છું કે જો દસ સુધી સારામાં સારું શિક્ષણ મેળવવું હોય તો ભાવનગર દોડાદોડી કરવાની કોઈ જરૂર નથી. સારું એવું શિક્ષણ આ શાળામાંથી પ્રાપ્ત થયું છે. વિદ્યાર્થીઓ અને એમના વાલી પોતે કાળજી રાખીને આખો એ વર્ષ આ શાળાની અંદર અભ્યાસ કરાવે તો સો ટકા સારામાં સારી સફળતા છે એ વિદ્યાર્થીઓને મળે છે.
આપણી દીકરી માટે આપણો શું ગોલ કહેવા કરવા માગો છો?
મેં દેવાંશીને સ્વતંત્રતા આપેલી છે કે ભાઈ તારે અગિયાર બાર પૂરું કર્યા પછી તારો જે ધ્યેય છે અથવા તો તારો જે લક્ષ્ય છે એમાં તું આગળ વધ, અને એનો લક્ષ્ય છે એ એમબીબીએસ પૂર્ણ કરી અને યુપીએસસીની એક્ઝામ છે એની તૈયારી કરવી છે અને આઈએસ આઈપીએસની તૈયારી માટે પ્રયત્ન કરવા છે.